હેલો ગાઈસ, બોરો ખાવા આવ્યા આપણે અને બોવેડી તમે જોઈ હતો. ઓહો હો, બોરા તો જુઓ તમે, મોટા ને મોટા દેખાય છે, નહીં દેખાતા? બતાવા શું કરીએ એની માટે? બોરા ને છે પડે છે મોટા મોટા. ટાકલો જોડા જોડી વાળજો. નદીનો નજારો જબરદસ્ત છે સીન અહીંયા તમે જોઈ શકો છો. દૂર દૂર સુધી કેવું વાતાવરણ દેખાઈ રહ્યું છે. મોટા ને મોટા બોરા છે અહીંયા.
હોય તો કિસ્સા લાગી જશે ભાઈ.
જો બોરા છે ચેવડા, હા, મોટા ને મોટા, હા, બરોબર. એટલે ઓય કાચા ના ગંજેર.
કાટા કરીને નહીં કપ્પુ બહુ.
અહીં આ મોટું મોટું ઘાસ છે ને એ કાપાયા છે અને સૂરજ અત્યારે ઉગ્યો છે, તમે જોઈ શકો છો. અને આ મોટું મોટું ઘાસ છે ને એ આપણે કાપવાનું છે. મોટું ને મોટું, જો જબરજસ્ત મોટું મોટું છે. બધું કાપી લઈએ, બરોબર છે. અહીંયા રહીને નીકળવું પડશે ઓલી પા. હમ જાઉં જાઉં જાઉં, ધીમે ધીમે.
તો ફાઇનલી ગાઈઝ, અહીંયા ઘાસ વાળવા આવી ગયા છે આ દાંતેડું લઈને. તો મોટું મોટું ઘાસ તમે જોઈ શકો છો, એ આપણે વાળવાનું છે અને ઘરે લઈ જવાનું છે. અને ઘરે લઈ જઈને શું કરવાનું છે એનો વિડીયો અલગથી આપણે બનાવીશું. પણ અત્યારે તમે જોઈ લો, આ ચેવું ચેવડું મોટું ઘાસ છે અને એ ઘાસને આપણે વાળવાનું છે. જોકે આ ઘાસ એવી રીતે છે કે સવારમાં ઝાકળમાં તો વળાય, બાકી જો તાપ બાપ ચડે તો તમારો વાંગરો કાપી નાખે, એટલું ખતરનાક ઘાસ હોય છે. એટલે એના માટે આપણે દાંતરડું લઈને અત્યારમાં ઝાકળમાં વાળવા આવી જશે. તો ફટાફટ હું વાળી લઉં, ત્યાં લગીને બની રહો. તો મિત્રો, ફાઇનલી આપણે ઘાસ વાળી ચૂક્યા છીએ અને તમે જોઈ શકો છો કેટલું લાંબો મોટો ડેન્ટ પૂરો પડ્યો છે એ તમે જોવા મળી જશે. અને મિત્રો, થોડુંક એક બાકી રહ્યું હતું, હવે એ નહીં વાળું. અને મેં માથે રૂમાલ બુમાલ મૂકીને અને પછી રેડી થઈ ગયો છું, કારણ કે પૂરો બોધીને કમ્પ્લીટ કર્યો છે. તો હવે ઘરે લઈને જવાની સાથે આપણે પહોંચીશું ઘરે, બરાબર છે. તો માથે મૂકીને નીકળીએ. અને મિત્રો, આગળ જતાં જતાં મજા આવશે, કારણ કે આ ઘાસ એટલું બધું લાંબુ છે કે માથે મૂકીએ તો કેવું થાય જુઓ તો ખરા. હવે માથે બાથે મૂકી દીધું છે, તો મિત્રો ઘરે જવા નીકળી ગયા છે. અને મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા જેવું લો. તો મિત્રો, અહીંયા માથે મોટું ડેન્ટ ઘાસ લીધું છે અને ધીરે ધીરે લઈને નીકળ્યો છું હું ઘરે જવા માટે. અને આવતા વિડીયોની મતલબ ગમે ત્યારે આ હું જ્યારે એ ઘાસનો ઉપયોગ કરીશ ત્યારે વિડીયો બનાવી દઈશ કે એનું મેં શું બનાવ્યું છે, બરાબર છે. તો આવતા વિડીયોની અંદર કંઈક બીજું લાવીશું, મતલબ આ ઘાસવાળો વિડીયો શું બનાવ્યું છે એ તો ફરી જોવા મળશે. અહીંયા કૂતરા જુઓ, મંદિર આગળ કંઈક ખાવા બેઠો છે. તો મિત્રો, એ પણ તમે જોઈ શકો છો. મિત્રો, આવતા વિડીયોની અંદર આપણે ફરી મસ્ત મજાનો વિડીયો લાવીશું. તો આ સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં સંજુ બ્લોગ કુમાર ચેનલને.